ચાલો મિત્રો, તો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ કે જે આપણે 6થી 8 તારીખનો વરસાદ, 3 દિવસ વરસાદ આવ્યો, એમાં અચાનક જ જે 3 દિવસ ઠંડી જેવું વાતાવરણ રહ્યું અને પછી અચાનક જ જે તડકો આવ્યો અને પછી જે નીચે ફાલના ઢગલા થઈ ગયા મિત્રો. હવે જે નવો ફાલ ઝડપથી આવે અને જે ફાલ હોય ખરે નહીં, એની માટે આપણે કઈ દવાનો ઉપયોગ કરશું અને શું માત્રામાં ઉપયોગ કરશું, તો એની તમામ પ્રકારની વાત કરશું મિત્રો. તો જે આપણે વિડીયો બનાવીશું મિત્રો, એ આપણી વાડીનો જ વિડીયો બનાવતા હોય છે અને જે આપણે દવા ખાતર કે બિયારણ જે યુઝ કરી, જે વાપરી આપણે એ જ વિડીયોમાં આપણે શેર કરતા હોઈએ છીએ, જે સાચી અને સચોટ માહિતી જ આપણે શેર કરતા હોઈએ છીએ. તો સૌપ્રથમ જે ખેડૂત મિત્રો નવો હોય ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો મિત્રો ભૂલતા જ નહીં, તો જેથી કરીને તમને આવી સાચી અને સચોટ માહિતી મળતી રહે મિત્રો. તો મિત્રો વિડીયોમાં જો અત્યારે તમે કપાસને વિડીયો અંત સુધી જોશો તો તમને કંઈક ચોક્કસથી ફાયદો થશે અને રિકવરી આવશે. તો વીઘે 5-7 મણ. હાલો, રામ રામ, સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજામાં જશો અને હું છું આપણો મિત્ર ભાવેશ. અને આજે તારીખ થઈ છે 17/6, 17/9/2025 મિત્રો. તો મિત્રો આજે આપણે વિડીયોમાં વાત કરવાના છે કે કપાને અચાનક જ વરસાદ વધારે થવાથી અને વાતાવરણમાં અચાનક પલટો આવવાથી, તો વાતાવરણમાં પલટો કઈ રીતનો મિત્રો, તો આપણે એ વાત કરશું આજે. તો મિત્રો અત્યારે હું ઊભો છું જ્યાં ભાગનું અમારે વધારેમાં વધારે પાણી ભરાય એ જગ્યાએ અત્યારે ઊભો છું. તો વરસાદ જે 6થી 9 વરસાદ આવ્યો મિત્રો, એમાં બહુ જ નુકસાન કરી ગયો છે વરસાદ. આ તમે જોઈ શકો છો કે છાપાનો લાગર આપણે ઢગલો થઈ ગયો છે. આગળ પણ આપણે વિડીયો બનાવ્યો હતો. તો મિત્રો હવે આપણે આના માટે શું ટ્રીટમેન્ટ કરશું, ખાસ ટ્રીટમેન્ટ જે સારામાં સારો કપાસને ફાયદો કરી શકે. તો મિત્રો આને આપણે ટ્રીટમેન્ટની વાત કરીએ તો આમાં ખાસ ટ્રીટમેન્ટ કરવાની છે આપણે, જે ફ્લાવરિંગ ખરતું અટકે, બીજા નંબરમાં જે પાણી લાગી ગયું એ પાણી પણ જે કપાસને લાગી ગયું છે એના લીધે આ રીતના ગીંડવા પણ અમુક ખરી જતા હોય છે. તમે જોઈ શકો છો વધારે પાણી લાગી જાય એટલે આ ગીંડવા પણ ખરી જાય મિત્રો. તો હું આ જગ્યાએ આપણે અત્યારે વધારે પાણી ભરાય છે એ જગ્યાએ હું ઊભો છું, તો પણ તમે જોઈ શકો છો કે કપામાં આપણે રિકવરી સારી છે અને હજી એટલું બધું છોડવા કોઈ છોડવા આપણે ફેરા નથી, એટલે કે જે પીળા પડી જાય એ પીળા પડ્યા નથી અને રાતા થયા નથી. તો હવે આની માટે આપણે કયો દવાનો છંટકાવ લઈશું એની વાત કરવા જઈએ તો ખાસ અત્યારે હવે આપણે જે વાતાવરણ પલટાના લીધે આમાં એક જ જે હું તમને દવા દેખાડીશ, બે દવા, એનો આપણે ખાસ છંટકાવ લઈશું મિત્રો. તો આ છે મિત્રો સીબીઝેડ, જેમાં આવે છે કેલ્શિયમ, બોરોન અને ઝીંક. જે કેલ્શિયમ, બોરોન અને ઝીંક આવે મિત્રો, એટલે ફ્લાવરિંગમાં આપણને સારામાં સારો ફાયદો થતો હોય છે. જે બોરોન આવી જાય એટલે ફાલ આપણો ખરતો અટકાવે છે અને ઝીંક આવી જાય એટલે ઝીંકની ઉણપ આપણે પૂરી કરે છે અને કેલ્શિયમ આવી જાય એટલે જે કેલ્શિયમની ઉણપ પણ પૂરી કરે છે. જે અત્યારે વરસાદના લીધે કપાસને એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું હતું, કારણ કે મિત્રો તો આ બોરોન, ઝીંક અને કેલ્શિયમ, બોરોન અને ઝીંક મિત્રો આ સીબીઝેડ નામનું આવે છે. આનું માપની વાત કરીએ તો પ્રતિ પંપે 25 ml, જે આપણને સારામાં સારું રિઝલ્ટ મળે છે, જે રિકવરી ફ્લાવરની લાવવા માટે. અને આના ભેગું મિત્રો આપણે નાખશું સાફ પાવડર, જે કાર્બન ઝીંક અને મેન્કોઝેબ જે એક જ દવામાં આવે છે, જેથી કરીને ફ્લાવરિંગમાં મિત્રો આપણને સારામાં સારો બેનિફિટ મળતું હોય છે. તો મિત્રો ફ્લાવરિંગમાં આપણને સારામાં સારો ફાયદો થતો હોય છે, જે આપણે ફ્લાવરિંગ ખરતું અટકાવે છે, નવું ફ્લાવરિંગ ઝડપથી આવે છે. તો મિત્રો હવે આપણે વાત કરીએ કે ફાલ કેના લીધે એટલો ખરે છે, તો એનો મેન ઉદ્દેશ્ય હોય તો એનું મેન શું કારણ છે એના લીધે ફાલ ખરે છે. તો જે આપણે વરસાદ થયો જે 6, 7 ને 8, એટલે 6, 7, 8 ને 9, 10 તારીખ લગીને એકદમ આપણે ઠંડુ વાતાવરણ રહ્યું, ફૂલે ફૂલ આપણે શિયાળા જેવું વાતાવરણ થઈ ગયું, જે ઠંડી એકદમ આપણને લાગતી જે 4-5 દિવસ, અને એકદમ ઠંડી લાગી ત્યાં લગીને તો વાંધો નહીં. અને જેવો વરસાદ બંધ થયો પછી 2 દિવસ ઠંડી રહી અને 3 દિવસ વરસાદ રહ્યો, એટલે 5 દિવસ એકદમ કપાસ આપણે ઠંડી વાતાવરણમાં રહ્યો, ઠંડા જગ્યામાં રહ્યો. અને અચાનક જ તે પછી 11-12 તારીખ પછી એકદમ અચાનક તડકો પડવા માંડ્યો મિત્રો, ફૂલે ફૂલ, જે ઠંડીમાંથી બહાર આવ્યો કપાસ એટલે એકદમ તડકો લાગી ગયો કપાસને, જે અતિ તડકા લાગવાથી વાતાવરણ થઈ ગયું ચેન્જ. જેમ ઋતુ બદલાતી હોય કેમ વાતાવરણ ચેન્જ થાય અને આપણે માણસો પણ આપણે વધારે પડતા માંદા પડી જઈએ છીએ. તો મિત્રો એ રીતનું એકદમ વાતાવરણ ચેન્જ થઈ ગયું અને ઋતુ બદલી ગઈ, એટલે કપાસને વાતાવરણ ચેન્જ થયું એટલે ગમ્યું નહીં, કારણ કે પહેલાં એકદમ ઠંડી પડી 4-5 દિવસ અને પછી અચાનક જ તડકો પડ્યો મિત્રો, એટલે વાતાવરણ ચેન્જ થવાના લીધે આ રીતના પીરા ચાપકા થઈ ગયા, તમે જોઈ શકો છો, અને ડોલર તરત ખરી ગયા મિત્રો. તો જે તડકાની પ્રક્રિયા વધી ગઈ અને નીચે પાણી ભર્યું હતું, નીચે જમીનમાં આપણે પાણી ભરેલા હતા, તમે જોઈ શકો છો કે હજી એટલી જમીન આપણે લીલી છે, તો એકદમ પાણી ભરેલા હતા અને ઉપરથી તડકો પડવા માંડ્યો, એટલે વાતાવરણ ચેન્જ થાય એટલે મિત્રો એકદમ કપાસને ગમતી વાત નથી અને ફ્લાવરિંગ બધું ખરી ગયું છે મિત્રો. તો હવે એને આપણે બાટલો ચડાવવો પડશે. મેં તમને આગળ દેખાડ્યો એ મિત્રો એનો બાટલો છે. આપણે કેમ લોકસનો બાટલો ચડાવવો પડે, જે શક્તિ આપણે શરીરમાં શક્તિ આવે, તો એ રીતના કપાસના છોડને આપણે શક્તિ આપવાની છે મિત્રો. તો શક્તિ આપવા માટે મિત્રો કેલ્શિયમ, બોરોન અને ઝીંક જે આપણે આ વસ્તુ આપી દેવાની અને ભેગું ફૂગનાશક રાખી દેવાનું, જેથી કરી અને સારામાં સારું આપણને ફ્લાવરિંગમાં ફાયદો થાય. અને ફૂગનાશકનો છંટકાવ ઘણા ખેડૂત મિત્રો એવું માનતા હોય છે કે કપાસમાં ફૂગનાશકની જરૂર પડતી નથી મિત્રો, પણ એવું નથી મિત્રો. ફૂગનાશકનો છંટકાવ અવશ્ય એક જરૂરી છે કપાસમાં, કારણ કે જે આ અમુક જે સાપકા આપણે ખરી જાય, વધારે નીચે પાણી ભરાય એટલે સાપકાની બાજુમાં સફેદ ફૂગ જેવું થઈ અને સાપકા ખરી જતા હોય છે મિત્રો. તો ફૂગનાશકનો છંટકાવ પણ એક ખાસ જરૂરી છે, તો અવશ્ય કરવો. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો અને આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારે Kishan mitro Lilapur ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને મિત્રો, જે તમને માહિતી મળશે, જે અનુભવ હોય એ જ આપણે શેર કરતા હોઈએ છીએ અને ખાસ કરીને આપણી વાડીમાં ટ્રીટમેન્ટ કરી એ જ આપણે વધારે શેર કરતા હોઈએ છીએ. તો બસ આજે આ વિડીયોમાં એટલું જ નહીં. આવા જ વિડીયો જોવા માટે મગફળી, કપાસ, તલ, જીરું, ખાતર, બિયારના તમામ પ્રકારના વિડીયો તમને જોવા મળશે આપણી ચેનલમાં. તો આજે આ ચેનલમાં આટલું જ. વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ દિલથી આભાર. Thank you.